મધ્ય ગુજરાતનો વગદાર ચહેરો આખરે Anand બેઠક પર કઈ રીતે હાર્યો? કેમ ક્ષત્રિય આંદોલન વચ્ચે પણ કોંગ્રેસનો સૈનિક અને કાર્યકર હારી ગયો? કોંગ્રેસને જે બેઠક પર સૌથી વધુ આશા હતી તે બેઠક કેમ તે હારી? સવાલો અનેક છે અને જવાબો પણ એટલા જ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની Anand બેઠક પરથી કોંગ્રેસે જીતના વિશ્વાસ સાથે Amit Chavdaને મેદાને તો ઉતાર્યા, પણ એ વિશ્વાસને જાળવવા amit chavda ખરા ન ઉતરી શક્યા. Amit Chavdaએ Anandના ઉમેદવાર તરીકે ઉમેદવારી તો નોંધાવી ત્યારે કહ્યું હતું કે હું કોંગ્રેસનો કાર્યકર છું, સૈનિક છું અને લોકો માટે હું લોકો વચ્ચે જઈશ. તે લોકો વચ્ચે તો ગયા ખરા, પણ લોકોએ ન સ્વીકાર્યા. Anand બેઠક પર ચૂંટણી પ્રચારમાં ક્ષત્રિયોએ ભાજપને જાકારો આપ્યો છતાંય ભાજપ જીતી ગયું. કોંગ્રેસને આશા હતી કે આ બેઠક પર સૌથી વધુ ક્ષત્રિય છે અને તેનો લાભ Amit Chavdaને મળશે, પણ એવું ના થયું. આ સાથે તેમને એવી પણ આશા હતી કે જે રીતે ગ્રામ્ય વિસ્તારમાં મિતેશ પટેલનો વિરોધ થયો તો ક્યાંક ને ક્યાંક ગ્રામ્ય વિસ્તારના મત પણ તેમને મળશે અને Amit Chavdaની સાથે કોંગ્રેસને જે આશા હતી, ક્ષત્રિય, ઠાકુર, રાઠોડ, મુસ્લિમ સમાજ, એસસી મતદાર અને સવર્ણ જ્ઞાતિના મતદારો વધારે છે તો તેનો લાભ પણ ક્યાંક ને ક્યાંક મળી જશે. પણ કોંગ્રેસ ક્યાંક એ ભૂલતી હતી કે Anand Lok Sabha બેઠક પાટીદારોનો ગઢ પણ મનાય છે. આ બેઠક પર ચાર વખત પાટીદાર નેતા જીતીને આવ્યા છે, પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ માત ખાઈ ગયું અને પાટીદાર સમાજની પકડ પણ એટલી જ Anand બેઠક પર જોવા મળી અને મિતેશ પટેલને પાટીદારોએ જીતાડી દીધા. પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને વધુને વધુ ફાઇટ એટલા માટે આપવી પડી હતી કારણ કે બંનેનું જીતનું જે માર્જિન હતું તે નેવ્યાસી હજારથી વધારે ન હતું. એટલે આખરે ભાજપે મિતેશ પટેલને મેદાને તો ઉતાર્યા અને એ મેદાનમાં ઉતાર્યા અને એમની સાથે Amit Chavdaને જ્યારે કોંગ્રેસે ઉતાર્યા, બંને વચ્ચે ટાઈટ ફાઇટ હતી, છતાં પણ મિતેશ પટેલ જીતી ગયા અને કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક ફરી એક વખત માત ખાઈ ગયું. તમને શું લાગે છે કે કયા કારણોસર કોંગ્રેસ અને amit chavda Anand બેઠક પરથી હારી ગયા? અમને ચોક્કસથી કમેન્ટ કરીને જણાવજો અને સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.